સમાચારોમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરના એ તત્કાલીન collector rajendra patelની કે સસ્પેન્ડેડ આઈએએસ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં આવ્યો પાટીદાર સમાજ. સુરેન્દ્રનગરમાં જમીન કૌભાંડમાં rajendra patel થયા છે સસ્પેન્ડ. અમદાવાદના માંડલમાં પાટીદાર સમાજની વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. રાજેન્દ્ર પટેલના પોસ્ટર સાથે પાટીદાર સમાજની વિશાળ રેલી. ગુજરાતી અધિકારીઓને અન્યાય થતો હોવાની પાટીદાર સમાજના આગેવાનોએ વાત કરી. સાથે જ રાજેન્દ્ર પટેલને ખોટી રીતે ફસાવ્યા હોવાના પણ એ આરોપ છે તે લગાડવામાં આવ્યા. ભાજપ કોંગ્રેસના પાટીદાર નેતાઓ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં આવ્યા. વરુણ પટેલ, ગીતા પટેલ અને મનોજ પનારા આવ્યા સમર્થનમાં. જે રીતના એ સુરેન્દ્રનગરના તત્કાલીન collector rajendra patel કે તેની જ્યાં તેઓ કલેક્ટર હતા એ સમયગાળા દરમિયાન 1500 કરોડ એને જમીન કૌભાંડની અંદર એ કેટલાય લોકોની જે સંડોવણી હતી તેમની ઉપર ed દ્વારા રેડ કરવામાં આવી હતી અને ત્યારે તેમની તાત્કાલિક એ બદલી કરવામાં આવી હતી રાતોરાત અને ત્યારબાદ ગાંધીનગર ખાતે તેમની પૂછપરછ કરી અને તેમની ધરપકડ કરવામાં આવતા હવે પાટીદાર સમાજના આગેવાનો તેમના સમર્થનમાં એ રેલી યોજી અને ન્યાયની માંગ કરી રહ્યા છે. અને આ જ માંગને લઈ પાટીદાર સમાજના આગેવાન વરુણ પટેલે આ મામલાને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
જે રીતે 24 કલાકમાં rajendra patel સસ્પેન્ડ થયા એવી જ રીતે એરિયા સસ્પેન્ડ થવા જોઈએ. આ વાત દરેક રાજકીય નેતાને કરવાની છે, આ વાત તમામ સામાજિક સંસ્થાઓને કરવાની છે. અને કાલ પરમ દિવસથી આપણું આ ડેલિગેશન સામાજિક સંસ્થાઓને મળવાનું ચાલુ કરશે અને સામાજિક સંસ્થાઓને જવાબદારી સોંપશે કે એ સરકાર સાથે વાટાઘાટો કરી અને આ પ્રશ્નનો વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવે. તમે બધા જ આવી ખેતીની જોરદાર સિઝનમાં પાટીદાર સમાજની લાગણી સમજી, અમારી બધાની વાતનું માન રાખી અને આ મોટી સંખ્યામાં એક દિલમાં આગ લઈને હાજર રહ્યા છો એ બદલ હું સમાજ વતી બે હાથ જોડી અને તમારો આભાર માનું છું. આ ઋણ સમાજ ઉપર હંમેશા તમારું રહેશે. અને બીજી એક વિનંતી કરવા આવ્યો છું, કોઈ વાતમાં ભવિષ્યમાં પડતા નહીં. પટેલિયાન દીકરો હલવાય એટલે આપણે આવી રીતે આવી જવાનું, પછી ખોટો હશે તો આપણે બે લાફા મારશું. બાર વારો મારવો જોઈએ નહીં. ઘરનું છોકરું કોકની સાયકલ તોડીને આવે તો આપણે ઘરે લબોચાની બે ઠોકી દેવાની, પણ એ બાજુવાળો ઠોકે એ તો નહીં સહન થાય. એટલે આ જ પારિવારિક ભાવના પાટીદાર સમાજે જાળવીને રાખવાની છે. અને બહેનો, અનામત આંદોલનની લડાઈમાં સૌથી વધારે ભૂમિકા બહેનોની હતી. આ લડાઈમાં અમારે સૌથી વધારે ભૂમિકા તમારી જોઈએ છે. જ્યારે જ્યારે કહીશું ત્યારે આવશો ને? ખૂબ ખૂબ આભાર મારી માતાઓ, ખૂબ ખૂબ આભાર સમાજ.